હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાનું એક ખાસ વસાણું Gundar ni Rab. તો શિયાળો શરૂ થાય એટલે ગરમા ગરમ rab પીવાની ખૂબ જ મજા આવે, પણ સવારની ભાગદોડમાં રોજ રોજ rab બનાવવી થોડી મુશ્કેલ થઈ જાય. તો આજે હું તમારા માટે રાબનું એક પ્રીમિક્સ લઈને આવી છું, જે તમે એકવાર બનાવી લેશો ને તો એમાંથી ફક્ત 5 જ મિનિટમાં ખૂબ જ પૌષ્ટિક અને ટેસ્ટી એવી rab બનાવીને તૈયાર કરી શકશો. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો rab બનાવવા માટે મોટાભાગે બદામનો ઉપયોગ થતો હોય છે, પણ તમને ગમતું હોય તો કાજુ અને અખરોટ પણ ઉમેરી શકાય, પણ આજે હું ફક્ત બદામથી બનાવવાની છું. તો મેં અત્યારે અડધો કપ બદામ લીધી છે. હવે બદામને આપણે એકના 4થી 5 ટુકડા થાય એ રીતે કટ કરી લેવાની છે. એકદમ ઝીણા ટુકડા નથી કરવાના, આ રીતે 4થી 5 ટુકડામાં એને કટ કરી લેવાની છે. તો સેમ આ જ રીતે બધી જ બદામને આપણે કટ કરી લઈશું. પણ જો તમે ઘરના વડીલો માટે પણ rab બનાવવાના હોવ તો બદામનો મિક્સર જારમાં પાવડર કરીને પણ તમે ઉપયોગ કરી શકો છો. પણ બદામને તમે આ રીતે થોડી મોટી સાઇઝમાં કટ કરી અને ત્યાર પછી ઘીમાં શેકીને રાબમાં ઉમેરશો ને તો રાબમાં એનો સ્વાદ એકદમ સરસ આવે છે અને પીવાની મજા પણ આવે છે. તો બદામને મેં 3થી 4 ટુકડા થાય એ રીતે કટ કરી લીધી છે. ત્યાર પછી મેં અત્યારે અડધો કપ બાવળનો ગુંદર લીધો છે. બાવળનો ગુંદર હોય તો ઘરની દરેક વ્યક્તિ આ rab પી શકે છે, સ્ત્રી પુરુષ એમ બંને. ત્યાર પછી 2 ટેબલ સ્પૂન જેટલો અસાળીયો લઈશું. કમરના દુખાવા માટે ખૂબ જ ફાયદાકારક છે અને ઇઝીલી કોઈપણ પ્રોવિઝન સ્ટોરમાં મળી રહેશે. અને ત્યાર પછી મેં અત્યારે પોણો કપ સૂકા કોપરાનું છીણ લીધું છે. સૂકા કોપરાની કાચલીની કાળી છાલ કાઢી અને ગ્રેટરથી ગ્રેટ કરી લીધું છે. હવે આ બધી જ વસ્તુને ઘીમાં સાંતળવા માટે ગેસ ઓન કરી એક જાડા તળિયાવાળા પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને એમાં 3 ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો ઝીણો લોટ ઉમેર્યો છે. એને સ્લો ફ્લેમ પર શેકી લેવાનો છે. રોટલી કરવા માટે જે લોટ લઈએ એ જ લોટ મેં અત્યારે લીધો છે. તમારે જો આ રાબને ઉપવાસ માટે પણ ઉપયોગમાં લેવાની હોય તો ઘઉંનો લોટ નહીં ઉમેરવાનો, પણ ઘઉંનો લોટ ઉમેરવાથી થોડી થિકનેસ આવે છે એટલે મેં ઉમેર્યો છે. તો લોટને શેકાતા 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો અને લોટ શેકાવાની એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરીશું 3 ટેબલ સ્પૂન જેટલો સૂંઠ પાવડર અને 3 ટેબલ સ્પૂન જેટલો ગંઠોડા પાવડર. આ બંને પાવડર તમને જે રીતેની તીખાસ અને ટેસ્ટ ગમતો હોય એ રીતે પ્લસ માઇનસ કરી શકાય. આ બંને વસ્તુને આપણે લોટ શેકાઈ ગયા પછી જ ઉમેરવાની અને ત્યાર પછી એને પણ આપણે 2થી 3 મિનિટ સુધી આ રીતે શેકી લેવાનું. તો લગભગ 2 મિનિટ જેવું એને પણ મેં શેકી લીધું. આ રીતનું શેકાઈ જાય એટલે આપણે એક પહોળા વાસણમાં એને ટ્રાન્સફર કરી લઈશું. શિયાળામાં થતા સાંધાના દુખાવા, કમરના દુખાવા જેવા ઘણા દુખાવા માટે આ rab ખૂબ જ ફાયદાકારક છે. અને જેમને વધારે ઘી ના ખાવું હોય, એટલે કે જેણે ગુંદર પાક કે મેથી પાક બનાવીને ના ખાવો હોય, એ લોકો આ રીતે ઓછા ઘીમાંથી બનતી rab બનાવીને ચોક્કસથી ખાઈ શકે છે. તો ફરીથી મેં એ જ પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેર્યું અને એમાં જે આપણે અસાળીયો જે લીધો છે એ શેકી લઈશું. અસાળિયાને શેકાતા બહુ વાર નથી લાગતી, એકાદ મિનિટ જેવું તમે એને લો ફ્લેમ પર શેકશો એટલે રાઈની જેમ ફૂટવા લાગશે અને તમને ખ્યાલ આવી જશે કે શેકાઈ ગયો છે.
તો દોઢેક મિનિટ જેવું થઈ ગયું અને શેકાઈ ગયો છે. તો આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરવાનું છે સૂકા કોપરાનું છીણ. મિક્સ કરી લઈએ બરાબર અને લો ફ્લેમ પર એને પણ શેકી લઈશું. સૂકા કોપરાના છીણને બહુ શેકાતા વાર નથી લાગતી, એટલે ખાસ તમારે ગેસની ફ્લેમ લો જ રાખવાની. જો સહેજ પણ ગેસની ફ્લેમ મીડિયમ કે હાઈ થઈ જશે તો છીણ બળવા લાગશે. તો લો ફ્લેમ પર આપણે એને 1થી 1.5 મિનિટ સુધી આ રીતે શેકી લેવાનું અને ત્યાર પછી ગેસને બંધ કરી દેવાનો. અને આ બંને વસ્તુને આપણે જે સામગ્રી પહેલેથી શેકીને રાખી છે એમાં ઉમેરી દઈશું. ત્યાર પછી ફરી ગેસ ઓન કરી એ જ પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને ઘી જેવું જ ગરમ થાય એટલે આપણે જે બદામને કટ કરીને રાખી છે એને સાંતળી લઈશું. બદામને તમે આ રીતે થોડી વાર માટે ઘીમાં સાંતળશો ને એટલે એકદમ સરસ એ ક્રન્ચી બની જશે અને રાબમાં સરસ લાગશે. તો બદામ પણ આપણી સરસ સંતળાઈ ગઈ છે, તો એ જ વાસણમાં આપણે એને ટ્રાન્સફર કરી લઈશું અને ફરી એ જ પેનમાં 1.5 ચમચા જેટલું ઘી ઉમેરીશું. અને હવે ઘી ગરમ થાય એટલે આપણે એમાં બાવળના ગુંદરને શેકવાનો છે. તો અત્યારે મેં થોડો ગુંદર ઉમેર્યો છે, એને લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લેવાનો છે. એકસાથે બધો ગુંદર નહીં ઉમેરી દેવાનો, થોડો થોડો શેકી લઈશું. ઘી તમારું જો એકદમ સરસ ગરમ થયું હશે ને તો આ રીતે એકદમ સરસ ગુંદર ફૂલવા લાગશે. જે સાઈડ ગુંદર કાચો લાગતો હોય એની આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈને ગુંદરને શેકી લેવાનો. તો એકવારનો જે ગુંદર મેં ઉમેર્યો તો એ શેકાઈ ગયો. ત્યાર પછી બાકી રહેલો ગુંદર પણ આપણે એ જ રીતે શેકી લઈશું. ગુંદરને શેકવામાં જો કચાશ રહી જાય ને તો ઘણીવાર એવું બને છે કે ચિકાસ પકડે છે, તો એવું ના થાય એના માટે તમારે સાઈડ ચેન્જ કરતાં કરતાં આ રીતે ગુંદરને બરાબર શેકી લેવાનો છે. તો બધો જ ગુંદર મેં અત્યારે ઉમેરી લીધો અને એને આપણે સારી રીતે શેકી લેવાનો છે. શિયાળામાં કોઈપણ વસાણામાં આપણે ગુંદરનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે મેથી પાક, ખજૂર પાક, ગુંદર પાક. તો મેથી પાક અને ખજૂર પાકની રેસીપી મેં ઓલરેડી તમારી સાથે શેર કરેલી છે અને જો ગુંદર પાકની રેસીપી તમારે જોઈતી હોય તો મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો, તો હું તમને એની પણ રેસીપી બતાવીશ. હવે બધો જ ગુંદર આપણો શેકાઈ ગયો છે, તો એને એક અલગ પ્લેટમાં ટ્રાન્સફર કરીશું અને ત્યાર પછી એક વાડકીની મદદથી આપણે એના રીતે પ્રેસ કરી લેવાનો છે. આ રીતે થોડું તમે એને પ્રેસ કરશો ને એટલે ઇઝીલી એનો પાવડર તૈયાર થઈ જશે. પણ જો તમારે ઉતાવળ હોય તો મિક્સર જારમાં પણ આ રીતે ક્રશ કરી શકાય. આ rab 5 વર્ષની ઉંમરના બાળકોથી લઈ ઘરના વડીલો સુધી બધા જ પી શકે છે અને સુવાવડી સ્ત્રી માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે એમાં હાફ ટેબલ સ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરી લઈશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો rab માટેનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું. હવે આ પ્રીમિક્સને આપણે ઠંડુ થવા દઈશું અને થોડું ઠંડુ થઈ જાય ત્યાર પછી કાચની બોટલમાં ભરી લઈશું.
તો અત્યારે એકદમ સરસ એ ઠંડુ થઈ ગયું. હવે એને આપણે બોટલમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે જો આ બોટલને બહાર રાખો તો 1 મહિના સુધી અને ફ્રીઝમાં રાખો તો 2થી 3 મહિના સુધી એ બિલકુલ જ ખરાબ નથી થતું. અને ભરવા માટે આ રીતે કાચની બોટલનો ઉપયોગ કરવાનો, પ્લાસ્ટિકની બોટલમાં નહીં ભરવાનું, જેથી એનો કલર, સ્વાદ અને સુગંધ જળવાઈ રહે. તો રાબનું પ્રીમિક્સ આપણું તૈયાર થઈ ગયું. હવે એમાંથી rab કેવી રીતે બનાવવી એ પણ તમને હું બતાવું. આ રીતનું પ્રીમિક્સ તૈયાર હોય તો તમે ફક્ત 5 જ મિનિટમાં rab બનાવીને તૈયાર કરી શકો. અત્યારે આપણે 2 જણ માટેની rab બનાવીશું. એના માટે આ રીતે ગેસ ઓન કરી એક પેનમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું અને એમાં 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરવાનો. મેં અત્યારે 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેર્યો છે. તમે તમારી ચોઈસ પ્રમાણે ગોળનું પ્રમાણ પ્લસ માઇનસ કરી શકો છો. તમારે જેટલી ગળી rab બનાવવી હોય એ પ્રમાણે તમારે ગોળ કે સાકર ઉમેરી લેવાના. તો પાણી જો ગરમ હશે ને તો 2થી 3 જ મિનિટમાં ગોળ ઓગળી જશે. અને હવે ગોળ ઓગળી જાય એટલે આપણે જે પ્રીમિક્સ તૈયાર કર્યું છે એ 5 ટેબલ સ્પૂન જેટલું એમાં ઉમેરી દઈશું. હવે પાણી સાથે બરાબર મિક્સ કરી અને એને ઉકળવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી દેવાની અને મિક્સ કરતાં કરતાં ઉકાળી લેવાનું. ગોળ ઓગળી ગયા પછી તમે એને 3થી 4 મિનિટ સુધી આ રીતે ઉકાળશો ને એટલે આપણે જે એમાં ઘઉંનો લોટ ઉમેર્યો છે એના લીધે આ મિશ્રણ થોડું ઘટ થશે. પણ જો રાબની કન્સિસ્ટન્સી તમારે હજુ વધારે જાડી કરવી હોય તો લોટનું પ્રમાણ થોડું વધારે લેવાનું. તો 3થી 4 જ મિનિટમાં એક ઉકાળો પણ આવી ગયો. હજુ આપણે એને એકાદ મિનિટ સુધી ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ એ ઉકળવા લાગી છે. એની કન્સિસ્ટન્સી પણ હું તમને બતાવી દઉં. 4એક મિનિટ સુધી ઉકાળ્યા પછી આ રીતની તૈયાર થઈ છે. તો ખૂબ જ સરસ ટેસ્ટી અને બધા જ દુખાવામાં ખૂબ જ ફાયદાકારક એવી Gundar ni Rab બનીને તૈયાર થઈ ગઈ. તો ગેસને બંધ કરી દઈશું અને ગરમા ગરમ રાબને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે rab બનાવવી કેટલી સહેલી છે. તો શિયાળાની સવારમાં ગમે તેટલી ભાગદોડ હોય પણ જો તમે આ રીતે પ્રીમિક્સ તૈયાર રાખ્યું હશે ને તો ફક્ત 5 જ મિનિટમાં આ રીતે rab બનાવીને તૈયાર કરી શકશો, જે સ્વાદમાં પણ સરસ લાગે છે અને ગુણકારી પણ બહુ છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.